આમ તો જ્યારે જ્યારે પણ ખેડૂતોને વળતર ચૂકવવાની વાત આવે, સહાય ચૂકવવાની વાત આવે, ત્યારે સરકાર દ્વારા વારંવાર ખેડૂતોની મજાક થતી હોય આવા દ્રશ્યો સામે આવ્યા છે. ખાસ કરીને ગયા વર્ષે જ્યારે બે હજાર ચોવીસમાં ખેડૂતોએ ત્રણ વખત કુદરતી આફતનો સામનો કરવો પડ્યો. જુલાઈમાં અતિવૃષ્ટિ થઈ, ઓગસ્ટમાં અતિવૃષ્ટિ થઈ અને ઓક્ટોબર બે હજાર ચોવીસમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાક પર પાણી ફરી ગયું. મહત્વની વાત એ છે કે જુલાઈ અને ઓગસ્ટમાં જે પાક નુકસાન થયું એ બાબતે હજારોની સંખ્યામાં ખેડૂતોએ જિલ્લા ખેતીવાડી અધિકારી હોય, કલેક્ટરની ઓફિસ હોય, ખેડૂત આગેવાનોએ સરકારમાં ખૂબ રજૂઆતો કરી, જેના કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂતોની જે માંગણી અપેક્ષા હતી એ મુજબ તો વળતર ન મળ્યું, પણ નહિવત વળતર અમુક ખેડૂતોને ચૂકવવામાં આવ્યું. ત્યારબાદ જે ઓક્ટોબર બે હજાર ચોવીસમાં તૈયાર થયેલા ખેડૂતના પાક પર જ્યારે પાણી ફરી વળ્યું ત્યારે ફરી વખત ખેડૂતોએ રજૂઆત કરી, તો ત્યારે સરકાર દ્વારા ખેડૂતોને આશ્વાસન આપવામાં આવેલું કે ઓગસ્ટમાં જે ખેડૂતોને સહાય મળી છે એ ખેડૂતોને બાદ કરતા બાકી રહેલા ખેડૂતોને ઓક્ટોબર બે હજાર ચોવીસમાં જે નુકસાન થયું છે એનું વળતર ચોક્કસથી આપવામાં આવશે. વારંવાર આ કચેરીએ જિલ્લા ખેતીવાડી અધિકારીની કચેરી સુરેન્દ્રનગર હોય, અન્ય જિલ્લા ખેતીવાડી અધિકારીની ઓફિસ હોય, નિયામકની ઓફિસ હોય, ગાંધીનગરમાં પણ વારંવાર રજૂઆતો થઈ. અંતે આ મહિનાની શરૂઆતમાં સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી કે બે હજાર ચોવીસ ઓક્ટોબરમાં જે નુકસાન હતું એ ખેડૂતોનું વળતર ચૂકવશું, પણ ચૌદ જુલાઈથી અઠ્યાવીસ જુલાઈ સુધી પોર્ટલ ખોલવામાં આવશે. જે ખેડૂતોને પાક નુકસાન થયું છે એ ખેડૂતોએ પોર્ટલમાં અરજી કરવાની છે. દુર્ભાગ્યની વાત એ છે કે વિશ્વગુરુ બનવાની વાતો કરનારા આ ભારત દેશની અંદર, આ ગુજરાતની અંદર જ્યારે પોર્ટલ પર ખેડૂત અરજી કરવા જાય છે તો એક પણ કલાક પોર્ટલ ખુલતું નથી. ખેડૂતો ધક્કા ખાઈ ખાઈને બાપડો સાંજે ઘરે પાછો જાય, નિરાશ થઈને પાછો જાય. એટલે જે ચૌદ સાતથી અઠ્યાવીસ સાત સુધી સમય આપવામાં આવ્યો તો અરજી કરવાનો, આ સમયગાળા દરમિયાન પોર્ટલ ન ખુલવાથી ખેડૂત અરજી કરી શક્યો નથી. ફરી વખત સમય વધારો કરવા માટે પણ સરકાર દ્વારા કોઈ જાહેરાત કરવામાં આવી નથી. ત્યારે આજે અમે દસ દિવસના અલ્ટિમેટમ સાથે જિલ્લા ખેતીવાડી અધિકારી સુરેન્દ્રનગરની ઓફિસ રજૂઆત કરવા આવ્યા છીએ કે દસ દિવસની અંદર કાં તો ખેડૂતોની ઓફલાઈન અરજી સ્વીકારવાની જાહેરાત કરવામાં આવે, યા તો જે બાકી રહેલા ખેડૂત છે જેને ઓગસ્ટમાં વળતર નથી મળ્યું આ તમામ ખેડૂતનો સમાવેશ થાય, યા તો તમારા પોર્ટલની સમય મર્યાદા વધારી દસ દિવસમાં સરકાર તરફથી પોઝિટિવ નિર્ણય લઈ ખેડૂતોને વળતર ચૂકવવાની જાહેરાત કરવામાં આવે. જો દસ દિવસમાં જાહેરાત નહીં થાય તો ન છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે આ કચેરીનો ઘેરાવ કરવા આમ આદમી પાર્ટી કિસાન સંગઠન ખેડૂતોને સાથે રાખી આ નિર્ણય લેશે.